જય માતાજી જય શ્રી રામ તો હું છું જીલ જાદવ અમારો એક વિડીયો બહુ જ વાયરલ કર્યો છે અને મેં મારા હસબેન્ડના જસ્ટ કહેતી કે વિડીયોમાં જો એવી રીતે મેં નજીક જઈને કીધું કારણ કે સાઉન્ડ બી અવાજ બી એટલો બધો હતો મેં નજીક જઈને એવું કીધું એ લોકોએ તો બ્લડ કરીને એટલું ખરાબ રીતે વાયરલ કર્યું છે ને કે મેં એના હોટ પર કિસ કરું છું ને એવું બધું ચૂંપા ને બધું એટલો ખરાબ રીતે બધા પોસ્ટ નાખી રહ્યા છે કમેન્ટ બી એટલી કરી છે ને કે ખરેખર બહુ જ ખોટું લાગ્યું કે આપણા હિન્દુ થઈને બી તમે હિન્દુ માટે વિચારધારા રાખો છો અને કોઈને બી બદનામ કરતા મહેરબાની કરીને પ્લીઝ જુઓ કે આવી રીતના બદનામ ના કરો તમારા એક વિડીયોના લીધે કોઈને મા દીકરી હોય કે ફેમિલી કેટલું બદનામ થાય છે એ વસ્તુ ના કરો અને માતાજીની માતાજીની શ્રદ્ધા અમે બહુ જ રાખીએ છીએ કારણ કે હું માતાજી હું પોતે બેસાડું છું અને મારા બધા કપડાના સાયન્સ તમે જુઓ છો કે મારા કપડાના સાયન્સ બી કેટલા વ્યવસ્થિત રીતે હોય છે કોઈ બી જાતના અર્ધનંગ કપડાં પહેરીને અમે પૂજા નવરાત્રીમાં ગરબા નથી રમ્યા

શબ્દ બોલીને વિડીયો મૂકી રહ્યા છે ન્યૂઝ વાળા કે મને બોલતા બી મને શરમ આવે છે તો પ્લીઝ તમે પોસ્ટ જોઈને તમે એ કરજો જય માતાજી